નમસ્કાર મિત્રો, GK master યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે આ વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવનાર સરકારી પરીક્ષાની માહિતી માટેના તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, થોડા સમય પહેલાં એટલે કે માત્ર થોડા જ દિવસોની અંદર પોલીસ ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. ચાર એપ્રિલથી એના ફોર્મ ભરવાના શરૂ થઈ જવાના છે, પરંતુ એની અંદર જગ્યાનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે બાર હજાર જેટલી જગ્યાઓ છે ટોટલ, તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ હાઈકોર્ટે આ જગ્યા માટે પોલીસ વિભાગની ઝાટકણી કાઢી છે. જોઈએ આ વિડીયોની અંદર આપણે જગ્યાને લઈને શું મોટો ફેરફાર થઈ શકે છે, હાઈકોર્ટે શું નિર્ણય લીધો છે અને આગામી સમયમાં સમયમાં જગ્યાની અંદર વધારો થઈ શકે છે કે કેમ તે આપણે આ વિડીયોની મદદથી જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ આપણે આપણા વિડીયોની. મિત્રો, હાઈકોર્ટે પોલીસ ભરતીને લઈ ગુજરાત હાઈકોર્ટ નારાજ, બરાબર છે. રાજ્ય સરકારના સોગંદનામાનો કર્યો અસ્વીકાર. રાજ્ય સરકાર સોગંદનામું આપવાનું હતું હાઈકોર્ટને, તેનો હાઈકોર્ટે જે છે સોગંદનામાનો અસ્વીકાર કર્યો છે. કેમ કે ઓગણત્રીસ હજાર ખાલી જગ્યાઓ સામે બાર હજારની જ ભરતી. પોલીસ ખાતાની અંદર ઓગણત્રીસ હજાર જગ્યાઓ ખાલી છે, જેની સામે પોલીસ ખાતું બાર હજાર જગ્યાની ભરતી કરવા જઈ રહ્યું છે. માટે હાઈકોર્ટે એનો અસ્વીકાર કર્યા છે સોગંદનામાનો, જેથી કરીને આવનાર સમયમાં એટલે કે આ જ ભરતીની અંદર જગ્યાનો વધારો થઈ શકે છે, બરાબર છે. આ ચોખ્ખું આપણને સ્પષ્ટપણે ખ્યાલ આવે એવી બાબત છે. બે અઠવાડિયામાં સરકારને જવાબ રજૂ કરવા આદેશ. પોલીસ ખાતાને બે અઠવાડિયાની અંદર એટલે કે ભરતી જાહેર થાય તેના બે અઠવાડિયા પહેલાં, એટલે હવે ટાઈમ પણ એટલો જ રહ્યો છે, બે અઠવાડિયાની અંદર સરકારને જવાબ રજૂ કરવા આદેશ આપવામાં આવ્યો છે. નિયમ પ્રમાણે ભરતી કરવામાં આવેલી નથી. હાઈકોર્ટનું કહેવું છે કે નિયમ પ્રમાણે ભરતી કરવામાં આવેલી નથી, એટલે કે જેટલી ખાલી જગ્યાઓ છે તેના અનુસંધાનમાં એટલી જગ્યાઓ ભરાતી નથી અને જગ્યાઓ ખાલી જ રહે છે, બરાબર છે. સોગંદનામાની આપેલી માહિતીથી કોર્ટ નારાજ. બે અઠવાડિયામાં વધુ બે અઠવાડિયા બાદ વધુ સુનાવણી હાથ ધરાશે, બરાબર છે. તો આ માટે પાછું સોગંદનામાનો અસ્વીકાર હાઈકોર્ટે કર્યો છે. બાર બાર હજાર જગ્યાઓની ભરતી અને ઓગણત્રીસ હજાર જગ્યાઓ ખાલી છે, એટલે માનો કે બીજી સત્તર હજાર જેટલી જગ્યાઓ તો ખાલી જ રહી જાય છે. માટે હાઈકોર્ટે આપણા હિતમાં આ એક ચોક્કસ કહી શકાય કે અગત્યનો નિર્ણય લીધો કહી શકાય. હવે પોલીસ ખાતું જે બીજું સોગંદનામું રજૂ કરે એની અંદર શું વિગતો દર્શાવે એ આપણને હવે એક બે અઠવાડિયાની અંદર ખબર પડી જશે. એટલું તો ચોક્કસ છે કે આ ભરતીની અંદર જગ્યાનો વધારો થવાનો છે, પરંતુ આવનારા સમયમાં જે હાઈકોર્ટનું જે ડિસિઝન આવશે તેના પરથી આપણને ખબર પડી જશે કે કેટલો વધારો આવશે, પંદર હજાર આવશે કે સત્તર હજાર આવશે. ગત સમયમાં લગભગ I think બે હજાર પંદર સોળની ભરતી એ સત્તર હજાર જેટલી ભરતી હતી. એ પ્રમાણે અત્યારે પણ મોટી ભરતી આવી શકવાની સંભાવના છે, જેથી કરીને તમે તમારા પરીક્ષાની તૈયારી કરતા હો તો અત્યારથી લાગી રહેજો. જો દોડ દોડ ચોમાસા પછી આવવાની છે, એટલે દોડ માટે તમારે વધારે પ્રયત્ન કરવાની જરૂર નથી. બે મહિનાની પ્રેક્ટિસથી પણ આવી જાય તેવું છે. એટલે તમે અત્યારે લેખિત માટેની પ્રિપેરેશન ચાલુ કરી દો. ખૂબ જ મોટો સમય મળી ગયો છે આપણને, લગભગ એક વર્ષ જેટલો સમય મળી ગયો છે એમ માનીને ચાલીએ તો કશું ખોટું નથી, કેમ કે નવેમ્બર ડિસેમ્બરની અંદર તમારી ફિઝિકલ ટેસ્ટ લેવાશે, ત્યારબાદ એનું રિઝલ્ટ આવશે, એટલે આવતા ફેબ્રુઆરી માર્ચની આજુબાજુ તમારી લેખિત પરીક્ષાનું આયોજન થશે. જે મિત્રો પીએસઆઈની તૈયારી કરનારા છે તેમના માટે પણ ઉત્તમ તક છે, કોન્સ્ટેબલની તૈયારી કરતા છે તેમના માટે પણ ઉત્તમ તક છે. ઉત્તમ તક એટલા માટે કહી શકાય છે કે આટલા સમયની અંદર તમે ચોક્કસથી સારામાં સારી તૈયારી કરી શકો છો. દરરોજના ચારથી છ કલાક જો આપો તો તમે આ પરીક્ષાની અંદર ચોક્કસ સારામાં સારા માર્ક્સ સાથે મેરિટમાં ઉચ્ચતમ સ્થાન પ્રાપ્ત કરી શકો છો. બરાબર છે મિત્રો? માટે પોલીસ ભરતીનો ફાઇનલ થઈ ચૂકી છે, પરંતુ વધારો પણ થવાનો નક્કી થઈ ચૂક્યો છે. એટલે તમે તમારા પ્રયત્નોની અંદર મંડ્યા રહેજો અને આ પોલીસ ભરતીની અંદર તમે સફળ થાઓ તેવી શુભકામના. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.